ગુડ મોર્નિંગ મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં લાગી જશે અને નવી ખબર થઈ ગઈ. તો અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય અને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજની બ્લોગમાં હું ભવાય છે એમ, બરોબર મિત્રો? તો હા, આજ જવાનું છે આપણે ગણપતિને પધરાવવા. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે, બરોબર? હજી નથી ખબર ક્યાં પધરાવવા જવાના એ, બરોબર? પછી કાંઈક નક્કી થાય એટલે જાઓ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આમ જો, સવારે સવારના પોરમાં બે આવી ગયા. પિયુષભાઈ, પિયુષભાઈ, ઓલી ઓલો. તો હાલો હવે માવો બાવો ખાઈ લઈ, બસ તમને મળીએ. તો મિત્રો, તમને થતું છે ત્યાં ક્યાં વહી ગયો, પણ કે નહીં ગયો, ખાલી વાડી આવ્યો છું. લીંબુ, મીઠો લીમડો અને મરચાં ને એવું લેવા આવ્યો છું. દાળ ભાત બનાવવાના છે અને ગણપતિ લાડવા પણ બનાવવાના છે. તો વાડીએ આવ્યો છું, પેલા મીઠો લીમડો લેતી આવી, પછી આમાં લીંબુડી માંથી લીંબુને હું તોડીશું, બરોબર મિત્રો? ચાલો, પેલો ઓડી જઈને મીઠો લીમડો હોય એટલે લેતા આવી. ખક તો છે જ આમાં, કારણ કે મને પાકી નથી ખબર, હું હમણાં જ નથી આવ્યો વાડીએ. તો હવે અમારે હારે આ હોતે ને આમ પીલો ભાઈ હોતે છે મારે હારે. તો અહીંયા મીઠો લીમડો છે, તો પીલાને કેવી તોડ નાખે મીઠો લીમડો અને થેલી આપી દેવી, બરોબર? થેલી કેમ નથી નીકળતી? થેલી નથી નીકળતી. અલ્યા, હાલો, આમ ક્યાંક મરસા હોય જોતો. કાળો દાદા, તું મીઠો લીમડો જ લે એટલે હું થાય આમ જોતો લીધો. તો મિત્રો, મેં લીંબુ ને એવું બધું લેવાઈ ગયું છે. તો ઠેલીમાં બધું છે, મીઠો લીમડો ને લીંબુ ને એવું. તો ખડકો ભાગી, બરોબર? તો હવે ત્યાં નહીં જવું, અહીંથી આ મેન ગેટે થઈ જાય ને ભાઈ. તો હવે ખડકો ભાગવી અને ઘરે જઈને જરીક નાઈ નાઈ કરી નાખવી. તો ઘરે જઈને નાઈ નાખશું, પછી ગણપતિ બાપાને લાડવાને એવું ધારવાનું છે. એ કામ ભાઈને હોય તો ગર્વ થાય છે મને. ચાલો હવે ઘર ભાગી. મિત્રો, અત્યારમાં અમે નાઈ ધોઈને થઈ જશે વિચાર અને ઘરે વહી આવ્યા છે. અને અત્યારમાં હું યેવલા ભાઈને ઘરે આવ્યો છું, એની બેન અહીં બેઠે. તો હવે નાઈ ધોઈને ચાર થઈ ગયા છે, પછી આપણે બપોરે ગણપતિ પધરાવવા જવાનું છે. તો વ્લોગમાં એટલે લગન જોડાયા રહીજો, બરોબર મિત્રો? આ વ્લોગમાં બહુ મજા આવશે. તો આપણે પિયુષભાઈ ને બધા ભેગા થાય, કિશનભાઈ ને ભૈલુભાઈ ને બધા, પછી ગણપતિ ક્યાં પધરાવવા જવું બધું નક્કી કરી. તો હવે તાલગણાની વાટ જોઈએ. તો મિત્રો, અત્યારે ઓલો વ્લોગ બનાવવાનો તો વ્લોગર છે. એની ચેનલનું નામ છે ક્યુટ Kanudo Vlog. એને સબસ્ક્રાઈબ કરતા આવજો. જો હાલો ઘડીક રહીને મળીએ. તો મિત્રો, તેમ હવે ગયો છે 1:30. તો હવે ગણપતિ બાપાના વિસર્જન માટે હવે અમે આવી છે. ગણપતિ બાપા ફોટો જોઈજો, 1:30 વાગી ગયો છે અત્યારમાં. તો રહી ગણપતિ વિસર્જન માટે અને ભાઈબંધ ભૈલું બહાર ઊભો છે. હવે અમે બે રહ્યું, બરોબર મિત્રો? તો હાલો હવે ગણપતિ વિસર્જન કરી નાખી, દીવા બત્તીનું લઈ લેવી, પછી હવે આપણે નીકળવું. તો અત્યારે અમે ગણપતિ દાદા પધરાવા જઈ છે, હું અને યુલાભાઈ બે જઈ છે ગણપતિ દાદા પધરાવા. તો તમે જોઈ શકો છો અહીંયા તો અત્યારે અમે હવે નીકળી ગયા છે, હું ને યુલાભાઈ. આમ જુઓ, એક હાથે હું ગાડી હાંકું છું ને એક હાથે હું વ્લોગ બનાવું છું મિત્રો. તો આગળ મારા મમ્મી પપ્પાની બધા જાય છે, આ યુલાના મમ્મી પપ્પાની બધા. તો હલો હવે નહીં પાસે પહોંચી જવી. હવે તમને ક્યાંક હોલ્ટ લેવી તો તમને મળીશું. તો હવે તમને ડાયરેક્ટ કેદારિયામાં જઈને મળીશું, બરોબર મિત્રો? તો હાલો મિત્રો, તમે કેદારિયા પહોંચી ગયા અમે. એવું ભાઈની ગણપતિ લઈને જાય છે. એમાં પહોંચી ગયા અમે કેદારિયા. તો ગણપતિનું વિસર્જન કરી નાખી, બરોબર? હવે ડેમે જઈને તમને મળ્યું.
તો મિત્રો, અત્યારમાં ગણપતિ વિસર્જન થઈ ગયું છે ને હવે અમે જવાના છે હેઠે. તો હાલો હવે આવી અને ગણપતિ વિસર્જન અમે કરી નાખ્યું છે. તો હવે કેદારી અમે જઈએ છીએ. તો હાલો હવે વાગ્યું હેઠે. અત્યારમાં અમે કેદારિયાથી નીકળી ગયા છે. હું ને એવું ભાઈ હવે કેદારિયાથી નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, અમે કેદારિયાથી નીકળી ગયા છે, પણ મમ્મી પપ્પા જે બધા વાહે છે. તો હવે ક્યાંક ઊભા રહેવી, ત્યાં તમને મળવી. તો હવે ડાયરેક્ટ જતા જ મળવી, બરોબર મિત્રો? કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, બરોબર? હાલો, અમે કેદારિયાથી વહી આવ્યા છે. અમે ઉપર બધા સેવના રોકાણા છે, બે નાસ્તો લેતા હતા. આમ જો મિત્રો, ગણપતિ વિનાનું ડેકોરેશન આમ કેવું સૂનું સૂનું લાગે. તો મિત્રો, તેમાં પડી ગઈ છે હાંજ અને હવે હોવાની તૈયારી કરી છે. તો આજનો વ્લોગ આ સુધી. આશા કરું છું તમને આ વ્લોગ ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને મળું બીજા વ્લોગમાં.